પપ્પા ન હોય ને તો અમારી જેવી પરિસ્થિતિ થાય અને જેના પપ્પા હોય ને એની કદર કરવી પડે. જેને મા બાપ ન હોય ને એને ખબર પડે. હારા હારા આપણને મેકીને વયા જાય છે, કોઈ આપણો સાથ નથી આપતા ટાણે કે નથી કોઈ ઊભા રહેતા આપણી હારે. પપ્પા વગર હાવ નકામું. મારે તો ટાણે મારા કાકા નથી, દાદા નથી, કોઈ નથી. મારે ભાઈ છે એ નાનો છે, મમ્મી એને બ્લડની પ્રોબ્લેમ છે. તમારે પપ્પા હોય તો તમારી કદર કરજો. આજે મારે મારા પપ્પા નથી તો મને સમજાઈ ગયું કે મારે કામ કરીને બધું ઘરમાં પૂરું કરવું પડે. 3 દિવસથી અમે ખાધું નથી, હું કેમ ઘર ચલાવું મને ખબર હોય.
બેન, પહેલાં તો મારું નામ નિલેશભાઈ છે, તમારું નામ શું છે?
મારું નામ જસીબેન છે.
અને તમારું બેન?
મારું નામ દક્ષાબેન છે.
દક્ષાબેન છે. તો બેન, હાલમાં શું તકલીફ પડી રહી છે અને પરિવારમાં કોણ કોણ છે?
પરિવારમાં અમે ત્રણ માસોરું છે. પરિવારમાં કોઈ પણ છે જ નહીં અમારે.
અને હાલમાં મારા ઘરમાં અટાણે પૈસાય નથી કે નથી મારા પપ્પા, તો અમારે ગમે એ કામ કરીને અમારે અમારું પેટ તો ભરવું ને.
એટલે પપ્પા ઓફ થઈ ગયા છે?
હા, મારા પપ્પા ઓફ થઈ ગયા છે.
કેટલો ટાઈમ થયો ઓફ થઈ ગયા એના બેન?
7 સાલ.
7 વર્ષ.
હા, અને મારી મમ્મી પણ બહુ બીમારી છે.
શું તકલીફ છે બેન?
મારે જો લોહીની ટકાવારી ઘટી જાય તો બ્લડ બનતું નથી, પણ 2 કા 3 મહિને 3 મહિને મારે બ્લડ ચડાવવાનું રહેશે. 3 મહિના પૂરા નથી જતા. મારે 2 વાર તો મને એટક આવી ગયેલું છે.
દુઃખ તો થાય પણ કેને કહેવા જાવું, અટાણે પપ્પા નથી, ભાઈ નાનો છે.
પપ્પાને શું થયું હતું?
એને પેટમાં ગાંઠ હતી.
દવાખાને એમને કોઈ લઈ ન ગયા, અમને ખબર નહોતી. અમારી પાસે એ ઓફ થઈ ગયા તો અમારા ઘરમાં પૈસા નહોતા, પણ હુવારું કરવાના પણ ભાઈ પૈસા નહોતા. એ કુટુંબના પાસેથી બસ 2000 લઈને અમે એની ક્રિયા કરી હતી.
અને તમારી ઉંમર શું છે બેન?
14 વર્ષ.
14 વર્ષની જ ઉંમર છે.
હા.
તો ભણવાનું કેમ બંધ કરી દીધું બેન?
મારા પપ્પા ઓફ થઈ ગયા, અમારા ઘરમાં પૈસા નહોતા, બહુ પ્રોબ્લેમ આવતી હતી, ખાવાના નહોતા, એટલે પછી.
એટલે ભણવાનું બંધ કરી દીધું.
મારા પપ્પા વયા ગયા પછી અમારે કોઈ હેલ્પ ન કરતું. અમે કેટલો ટાઈમ તો ભૂખ્યા રહ્યા છે ત્રણેય માસૂરું, કોઈ મદદ ન કરે, બધા આઘા વયા જાય આપણે કહેવા જાય ત્યાં.
તો એનું કારણ?
એનું કારણ મારા પપ્પા નથી એટલે.
એટલે આજે તમારા પપ્પા નથી એટલે કોઈ મદદ પણ નથી કરતું?
કોઈ મદદ પણ નથી કરતું. ત્યારે તો એમ વિચાર આવે કે હવે મરી જાવું કે શું કરવું. અત્યારે કોઈ મદદ નથી કરતું આ સમયમાં.
બેન, એવું તો ન હોય, બધા મદદ કરતા જ હોય, પણ આજે તમારી પરિસ્થિતિ કોઈને ખ્યાલ ના હોય તો કઈ રીતના લોકો મદદ કરી શકે?
મેં મારા છોકરાને 3 દી લગી તો મેં ચોખા રાંધીને ખવડાવ્યા છે હો.
શું બેન?
3 દિવસ તો મેં છોકરાને ચોખા નકરા રાંધીને ખવડાવ્યા છે.
પાણી પીને અમે સૂઈ જતા, પણ કેને કહેવા જાવું પપ્પા વગર?
ભાઈ હોતે તો ભાઈઓ પણ નથી,
મામા નથી, કાકા નથી, કોઈ નથી અમારે. દાદા નથી કે દાદી નથી,
કોઈ જ નથી પરિવારમાં બેન.
કોઈ નથી.
કોઈ નથી.
પહેલાં તો બેન તમે રડોમાં. આજે તમારી વાત સાંભળીને ખરેખર અમને પણ બહુ દુઃખ લાગ્યું. આજે તમે કીધું એ પ્રમાણે કે તમારા પરિવારમાં કોઈ જ નથી કમાવાવાળું વ્યક્તિ. આજે કોઈ હોત તો તમને સપોર્ટ પણ કરત. અને એક તમે સુંદર મજાનું વાક્ય બોલ્યા કે આજે મારા પપ્પા નથી એટલે કોઈ એમને મદદ પણ નથી કરતું.
હા, બધાય કે પણ પપ્પા વગર હાવ નકામું. ઘરનું માણા હોય ને તો જ મદદ કરે બધાય. કુટુંબ નહીં કહીએ તો કોઈ ન જવાબ દે આપણને, બધાય વયા જાય આપણે કહેવા જઈએ ત્યાં.
એટલે આજે તમારા પપ્પા નથી એટલે બધા આવું કરે.
કોઈ નથી અમારી હારે, બધાય મેકીને વયા ગયા.
પણ તમે બેન એવું નહીં વિચારો, અત્યારે આપણી સાથે ઘણા બધા લોકો છે.
ક્યારેક તો અમને એવો વિચાર આવે કે મારે મરી જવું કે શું કરવું હવે.
એવું કેમ વિચારો બેન?
એવું મારા પપ્પા નથી, બધા મેકી મેકીને વયા જાય આપણે કહીએ ત્યાં.
એટલે આજે તમને કોઈ લોકોએ સપોર્ટ ન કર્યો એના લીધે વધારે તમે નર્વસ થઈ ગયા છો.
કોઈ નથી. હા,
એ વાત બી સાચી છે. આજે તમારી એટલી બધી ખરાબ પરિસ્થિતિ છે, આજે તમારી ભણવાની ઉંમરમાં તમે લોકો પાસે કામ માંગો છો,
તો શું કરવું ભાઈ?
પણ આજે તમારી પણ કંઈક મજબૂરી છે. આજે જો લોકોએ તમને કંઈક સપોર્ટ કર્યો હોત તો તમારી આ પરિસ્થિતિ ના સર્જાત. પણ તમે બિલકુલ નહીં ચિંતા કરો, આજે અમે તમને દરેક લોકોના સાથ સહકારથી અમે તમને કંઈક એવી વ્યવસ્થા કરાવી દઈશું કે તમે પાંચ પૈસા કમાઈ પણ શકશો અને તમારા જીવનમાં આગળ પણ વધી શકશો.
પપ્પા ન હોય ને તો અમારી જેવી પરિસ્થિતિ થાય, અને જેના પપ્પા હોય ને એની કદર કરવી પડે. જેને મા બાપ ન હોય ને એને ખબર પડે. હારા હારા આપણને મેકીને વયા જાય છે, કોઈ આપણો સાથ નથી આપતા ટાણે કે નથી કોઈ ઊભા રહેતા આપણી હારે. પપ્પા વગર હાવ નકામું. મારે તો ટાણે મારા કાકા નથી, દાદા નથી, કોઈ નથી. મારે ભાઈ છે એ નાનો છે, મમ્મી છે એને બ્લડની પ્રોબ્લેમ છે. તમારે પપ્પા હોય તો તમારી કદર કરજો. આજે મારે મારા પપ્પા નથી તો મને સમજાઈ ગયું કે મારે કામ કરીને બધું ઘરમાં પૂરું કરવું પડે. 3 દિવસથી અમે ખાધું નથી, હું કેમ ઘર ચલાવું મને ખબર હોય.
બિલકુલ સાચી વાત છે બેન. આજે તમે તમારા પપ્પાને ગુમાવ્યા છે એટલે તમને પપ્પાની કદર સમજાય છે, પપ્પાની વેલ્યુ સમજાય છે કે પપ્પા હોત તો તમારી હવે હાલત ન થાત.
હા.
અને સૌથી વધારે તો તમે સમજી શકો કે આજે જો તમારા પપ્પા હોત તો દરેક લોકો તમને કંઈ ને કઈ રીતે સપોર્ટ પણ બનત. અને આજે તમે કીધું એ પ્રમાણે કે આજે પપ્પા નથી એટલે કોઈ તમને મદદ પણ નથી કરતું બેન.
પણ તમે બિલકુલ નહીં ચિંતા કરો. અત્યારે આપણી સાથે ઘણા બધા લોકો જોડાયેલા છે. દરેક લોકો આપણને કશે ને કશે રૂપે સપોર્ટ પણ બનશે, ઠીક છે? એટલે બેન, બિલકુલ ચિંતા નહીં કરતા. તો દોસ્તો, હાલ અમે સુરત શહેરની અંદર હતા અને આજે કેવા નિરાધાર પરિવારની મુલાકાતે આવ્યા હતા. તમે દરેક લોકોએ આ પરિવારની વાત તો સાંભળી થશે. હાલમાં આ પરિવારની અંદર કોઈ કમાવનાર વ્યક્તિ નથી. આ પરિવાર ઘણી બધી તકલીફો સાથે તો જીવી જ રહ્યું છે. અને ખાસ વાત તો એ છે કે આ બેને એક સરસ મજાની વાત કરી કે આજે મારા પપ્પા નથી તો આજે અમને કોઈ મદદ પણ નથી કરતું. આજે અમે કંઈક એવી પરિસ્થિતિ સાથે જીવી રહ્યા છે કે છેલ્લા 3 દિવસથી તો અમે કંઈ ખાધું પણ નથી. અને આ બેનો તો એવું કીધું કે અમે માત્ર ખાલી ચોખા બનાવીને, ચોખા રાંધીને અમે અત્યારે અમારો સમય પસાર કરી રહ્યા છીએ. દોસ્તો, વિચાર તો કરો, આજે આ પરિવાર કેટલી બધી ખરાબ પરિસ્થિતિ સાથે જીવી રહ્યું છે. દોસ્તો, હર હંમેશને માટે આવા પરિવારોને સપોર્ટરૂપ બનવું જોઈએ. આજે આ પરિવારને જો કોઈ પણ પ્રકારનો સપોર્ટ મળી જાત તો આ પરિવારને જે પણ તકલીફ પડી રહી છે એમાં પરિવારને બહુ મોટી રાહત મળે. આજે આ દીકરીની ભણવાની ઉંમર છે, પણ આજે ભણવાની ઉંમરમાં એને કામ કરવા જવું પડે છે ને દરેક લોકો પાસે કામ માંગવા જવું પડે છે, કારણ કે આ પરિવારની કંઈક એવી પરિસ્થિતિ છે કે એને કોઈ પણ રીતે કામ કરવું પડે, કારણ કે આ પરિવાર પાસે કોઈ પણ પ્રકારની ઇન્કમ નથી. તો અત્યારે હાલમાં તો આ બેને કીધું એ પ્રમાણે કે અમને કંઈક એવી મદદ કરો કે અમે 5 રૂપિયા કમાઈ શકીએ. દોસ્તો, વિચાર તો કરો, આ પરિવાર પાસે કોઈ પણ પ્રકારનું અનાજ નથી, છેલ્લા 3 દિવસથી કંઈ ખાધું નથી, છતાં પણ આ પરિવારે આપણી પાસે અનાજ નથી માગ્યું. આ પરિવારે માત્ર ને માત્ર માગ્યું છે તો કામ માગ્યું છે. દોસ્તો, વિચાર તો કરો, આ પરિવાર 3 દિવસથી કંઈ જમ્યું નથી, છતાં પણ આ પરિવારે એવું કીધું કે અમને કંઈક એવી મદદ કરો કે અમે 5 રૂપિયા કમાઈ શકીએ અને મહેનત કરી શકીએ. તો દોસ્તો, હર હંમેશને માટે આવા મહેનતુ પરિવારોને સપોર્ટરૂપ બનવું જોઈએ. આજે આ પરિવારને કંઈક આપણે એવી રીતના સપોર્ટરૂપ બનવાની કોશિશ કરીએ કે આ પરિવાર 5 નહીં પણ 10 રૂપિયા કમાઈ શકે અને આવનારા સમયમાં પરિવારને જે પણ તકલીફ પડી રહી છે એમાં પરિવારને બહુ મોટી રાહત મળે. અને દોસ્તો, આજે વિડીયોના માધ્યમથી તમને દરેક લોકોને રિક્વેસ્ટ કરું છું કે પ્લીઝ આવા લોકોને હર હંમેશને માટે સપોર્ટર બનવું છે. તો બસ દોસ્તો, વિડીયો એન્ડ સુધી જોજો અને તમારા દરેક ગ્રુપમાં વિડીયોને શેર કરજો.
તમે દરેક લોકોએ આગળના વિડીયોમાં જોયું હશે કે આ પરિવાર મહેનત કરવા માંગતો હતો. આ પરિવાર ઘણી બધી તકલીફો સાથે તો જીવી જ રહ્યો હતો. અને ખાસ વાત તો એ છે કે આ પરિવારે કીધું તે પ્રમાણે કે અમારી પાસે કોઈ પણ પ્રકારની જમવાની વ્યવસ્થા નથી, અમે છેલ્લા 3 દિવસથી ભૂખ્યા રહીને અત્યારે અમારો સમય પસાર કરી રહ્યા છે. અને ખાસ વાત તો એ છે કે આ પરિવાર મહેનત કરવા માંગતો હતો. આ પરિવારની એક એવી જ ઈચ્છા હતી કે અમને કંઈક એવી મદદ કરો કે અમે 5 રૂપિયા કમાઈ શકીએ અને અમારા જીવનમાં આગળ વધી શકે. એ બધી જ પરિસ્થિતિને ધ્યાનમાં રાખીને હાલમાં પરિવાર મહેનત કરી શકે એ માટે આપણે એક સિલાઈ મશીનની વ્યવસ્થા કરાવી દીધી છે, જેથી કરીને આવનારા સમયમાં આ પરિવાર મહેનત કરી શકે. અને આ પરિવાર પાસે કોઈ પણ પ્રકારની જમવાની પણ વ્યવસ્થા નહોતી, તો અત્યારે હાલમાં આ પરિવારને આપણે અનાજ કરિયાણાની પણ વ્યવસ્થા કરાવી દીધી છે, જેથી કરીને શરૂઆતના દિવસોમાં આ પરિવારને જે મહેનત સાથે જે પણ તકલીફ પડતી હોય એમાં આ પરિવારને બહુ મોટી રાહત મળે. અને દોસ્તો, આજે આ સંપૂર્ણ કાર્ય માટે જેણે સપોર્ટ કર્યો છે એમનું નામ છે માતૃશ્રી કુંવરબા કાનજીભાઈ બોદરા. પિનલબેન બોદરાના કહેવાથી એમના માતૃશ્રીના નામથી આ પરિવારને જે પણ તકલીફ પડી રહી હતી એમાં આ પરિવારને સપોર્ટરૂપ બન્યા છે. આ પરિવાર ઘણી બધી તકલીફો સાથે તો જીવી જ રહ્યો હતો. તમે દરેક લોકો આગળના વિડીયો પણ જોયું હતું. આ પરિવાર મહેનત કરવા માંગતો હતો, પણ આજે માતૃશ્રી કુંવરબા કાનજીભાઈ બોદરાના સપોર્ટથી, આજે એમના પરિવારના સપોર્ટથી આ પરિવારને જે પણ મહેનત કરવામાં તકલીફ પડી રહી હતી એમાં આજથી આ પરિવારને બહુ મોટી રાહત મળશે. તો આજે Life Helper Charitable Trust ની પૂરી ટીમ પિનલબેન અને એમના માતૃશ્રી શ્રી કુંવરબા કાનજીભાઈ બોદરાના પૂરા પરિવારને Life Helper Charitable Trust ની પૂરી ટીમ દિલથી આભાર વ્યક્ત કરે. તમે જ્યાં પણ હો ત્યાં ભગવાન તમને તન મન ધનથી તંદુરસ્ત રાખે. બસ હર હંમેશને માટે આવી જ રીતના જરૂરિયાતમંદ લોકો માટે સપોર્ટરૂપ બનતા રહેજો. આજે તમારા સપોર્ટથી, તમારા સહયોગથી આ પરિવારને જમવામાં તો રાહત મળી જ છે, પણ આ પરિવારને મહેનત કરવામાં પણ બહુ મોટી રાહત મળશે. તો બેન, આજે તમારી રિક્વાયરમેન્ટના હિસાબે સિલાઈ મશીન તો આવી જ ગયું છે, તો આજે આ સિલાઈ મશીન આવ્યા પછી કેવું લાગે છે બેન?
સારું લાગે છે ભાઈ, ઘણું સારું લાગે છે.
હવે તમે મહેનત કરી શકશો ને બેન?
હા, મહેનત કરશું અમે ભાઈ.
તો બેન, તમને કેવું લાગે છે આ સિલાઈ મશીન આવ્યા પછી?
મને બહુ સારું લાગે છે.
ખુશ છો ને આજે?
હા.
હા, સારું છે હો ભાઈ.
અને આજે આ સંપૂર્ણ કાર્ય માટે જેણે સપોર્ટ કર્યો છે એમનું નામ છે માતૃશ્રી કુંવરબા કાનજીભાઈ બોદરા. પિનલબેન બોદરાના કહેવાથી આજે એમના માતૃશ્રીના નામથી તમને આ સંપૂર્ણ સપોર્ટ કરવામાં આવ્યું છે. તો તમે આજે બોદરા પરિવારને કંઈ કહેવા માંગતા હોય તો?
હા ભાઈ, ખૂબ ખૂબ એનો માતાજી સુખી રાખીને ખૂબ ખૂબ એનો આભાર છે.
મારા પપ્પા નહોતા, અમારી કોઈ મદદ નહોતું કરતું. આ જેણીએ મદદ કરી એનો ખૂબ ખૂબ આભાર ને ભગવાન એને સુખી રાખે.
Thank you so much બેન. હવે રાહત મળશે ને બેન?
હા.
ખુશ છો ને હવે?
હા.
તમે કહેતા હતા ને કે છેલ્લા 3 દિવસથી તમે કંઈ ખાધું પણ નથી, તો અમે અનાજની પણ વ્યવસ્થા કરાવી દીધી છે, એટલે હવે તમે શાંતિથી જમી પણ શકશો અને મહેનત પણ કરી શકશો. ખુશ છો ને આજે?
હા.
બસ હવે કાયમ માટે જીવનમાં આવી જ રીતના ખુશ રહેવાનું છે. તમારી જે પણ તકલીફ હતી એ તકલીફ હવે દૂર થઈ ગઈ છે.
ભગવાન તમારું સારું કરશે, ભગવાન તમારું બધાયનું સારું કરશે ભાઈ.
Thank you so much બેન, thank you so much.
મારી આજે તકલીફ હતી એ તો આજ દૂર થઈ ગઈ છે, પણ મારા જેવા ઘણાય પરિવાર હશે એને તમે મદદરૂપ બનજો.
ચોક્કસથી બેન, ચોક્કસથી. અમે તમે કીધું એ પ્રમાણે કે આજે તમારી તકલીફ હતી એ તો દૂર થઈ છે, પણ તમારી જેવા હજારો લાખો પરિવારો છે જે આ હાલાત સાથે જીવી રહ્યા છે. પણ તમે બિલકુલ ચિંતા નહીં કરતા. અત્યારે આપણી સાથે ઘણા બધા લોકો જોડાયા છે. દરેક લોકોના સાથ સહકારથી અમે તમારી જેવા બીજા લોકોને પણ સપોર્ટર બનવાની કોશિશ કરીશું, ઠીક છે? એટલે બિલકુલ ચિંતા નહીં કરતા. હવે આ રોજગારમાં આગળ વધો અને મહેનત કરો, ઠીક છે? કંઈ વાંધો નહીં બેન, સારું ચાલો અમે રજા લઈએ છીએ. અમને અને અમારી પૂરી ટીમને એવા આશીર્વાદ આપજો કે અમે તમારી જેવા વધારે લોકો સુધી પહોંચી શકીએ અને વધારે લોકોની મદદ કરી શકીએ, ઠીક છે? આ રોજગારમાં આગળ વધો, ઠીક છે બેન? સારું ચાલો અમે રજા લઈએ છીએ. તમારું ધ્યાન રાખજો.